હાંઠિયો કાઢવા અત્યારે આવી ગયા છે, આપણા હગા છે. અને આ તો ભાઈ હગા હોય ને એને એવું થાય કે હગા હગાનું કામ કરવી. ઓલા ભાઈ તો આપણને તમને કહો વાટે રાખવીને દસ અગિયાર દી કરાવી નાખ્યા, પણ પછી હગાને જુઓ વાત કરી. અને આ જુઓ અત્યારે બુધાભાઈ લઈને આવી ગયા છે ટ્રેક્ટર. આ જુઓ બુધાભાઈ અત્યારે લઈને અમારે આવ્યા છે, અમારા ભાઈના હાળા છે, અને એણે આપણું કામ કરી દીધું. અને આજ ને આજ લાવ્યા, એ કે હવે અત્યારમાં કઢાવી જ નાખું ઘનાભાઈ. જુઓ અત્યારે એ આવ્યા, જુઓ ટ્રેક્ટર લઈને મૂક્યું છે. અને આ જુઓ કાંતિભાઈ અત્યારે એ લઈ જાય છે. અને આ મજૂર જો આ અમારા હગા છે, મારા ભાઈના હાળા બુધાભાઈ. આ તો ભાઈ હગા કામ આવે. જો હગાની હારીમાં આવે નહીં, હગા ઈ હગા. આ ગામડામાં જુઓ. હા, ટ્રેક્ટર એનું છે, તમારે સંપર્ક કરજો. ખેતી બેતી કંઈ આપણે દાંતી બાતી મરાવી હોય તોય બધા ભાઈ આડી સડકે છે ભડિયા પાસે વાડી. અને આ જુઓ ગામમાં ઉપાધિને બળતરામાં દસ હજી તો દાઢી કરાવાય નહીં ગયા, કેમ કે હવે વાવવાનું ઘઉં મોડું થાય છે. આ તો સારું કર્યું આ હગા આવી ગયા, અને નકર તો કોળિયું ભેગું કરી કરીને મરાઈ જાય. હા, જુઓ અત્યારે મજૂર આવી ગયા છે અને લગાડી દીધા. અને મજૂરે ભાઈ પાંચ છ રૂપિયા એને દાડી હવે પણ દાડી હોપટ નીકળે હો આમાં.